આજે ગળામાં ડોકમાં બહુ દુખે છે, આ વાયનો ભાગ કંઈક લગાડ દે ને.
મેં તમને કીધું તું અભી કે તમારા દોસ્તારના લગ્નમાં તમે આવું આમ વાળ ઉડાડી ઉડાડીને ડાન્સ કરો એમ.
એ તો દોસ્તાર લગ્ન હોય તો આમ ડાન્સ તો કરવો જ પડે ને.
એટલે આપણા લગ્નમાં તમે નહોતો ડાન્સ કર્યો, એટલો દોસ્તારના લગ્નમાં કર્યો, ઉલ્લી ઉલ્લીને વાળ ઉડાડી ઉડાડી.
પણ ખુદની બરબાદીમાં કોણ ડાન્સ કરી કે નાચે? કોકની બરબાદી હોય ત્યાં જ આપણે મજા લેવાની હોય.
તો તમને શું લાગે છે, તમે મારે લગ્ન કરીને બરબાદ થઈ ગયા એમ?
એમ જ છે ને. જ્યારથી લગ્ન થયા ત્યારથી બધું મારું ગયું. રાતે રખડવાનું, ભાઈબંધ દોસ્તાર રખડવાનું, ચકલીઓ બધી મારી ઉડી ગઈ.
કેદી ટાઈમે ઘરે આવ્યા એ કહેતો. આજે તમે કેટલા વાગ્યાનું કીધું હતું? 8 વાગ્યાનું કીધું, 9 વાગે આવ્યા તમે ઘરે.
આપણે તો કલાકમાં શું થઈ જવાનું?
હા, તો એ બરબાદ થયા કહેવાય કે આબાદ થયા કહેવાય?
તો નકર તો હું 10 વાગે આવું તોય હાલે.
તોય હું હજી કઈ બોલતી નથી. ઘરની બહાર કાઢી મૂકું ઠેલો ભરી.
છેલ્લે તો એ જ આવડે.
હા.
મારે હાવું એ કીધું હતું, અમારી છોકરી ગાય જેવી છે, આવી રીતે ખૂટિયા જેમ શીંગડા મારે છે મને.
હા, તે હું છે ને ગાય જેવી જ હતી, પણ ખૂટિયા રહીને ખૂટિયા જેવી થઈ ગઈ.